જે નિસ્વાર્થ ભાવનો છે હો. આજે દીકરા ભરતભાઈ, રમેશભાઈ અને અશ્વિનભાઈ આજે પિતા રવજીભાઈ અને માતા કાંતા માતાની રાહ જોઈ રહ્યા છે કે મને આવા ભગવાન જેવા મા બાપ ક્યારે પાછા મળશે? મારા બાપ, જે મા બાપે પાળી પોસીને વીસ વર્ષના કર્યા હોય, ઘણા ઘણા ભણાવી ગણાવીને મોટા કર્યા હોય ને, આજે એ મા બાપ એને છોડીને વયા જાય ને ત્યારે દીકરાઓને આ દુનિયામાં રસ નો રહ્યો. આજે એ દીકરાઓ ભરતભાઈ, રમેશભાઈ અને અશ્વિનભાઈ આજે મા બાપને શું ફરિયાદ કરી રહ્યા છે? એ દીકરા રે, દીકરા રે ભરતભાઈ, એવા દીકરા રે રમેશભાઈ, એવા દીકરા રે અશ્વિનભાઈ જુએ પિતાની વાટ રે, મારા પિતા ક્યારે, મારા માવતર ક્યારે આવશે રે લો, મારા માવતર ક્યારે આવશે રે લો. દીકરાઓ, હવે મારી રાહ ન જોતા બેટા, કારણ કે મને મારા સ્વામિનારાયણ.